તો હાલો ફેમિલી, દાળ ઢોકળી ખાવા. કેમ છો, મજામાં?
પાંદડા પછી છેલ્લે નાખી દે.
આ મસાલો નાખ્યો.
નાખ્યો. આ એક બહુ નાખ મને.
તો હાલો મિત્રો, આપણી જો દાળ ઢોકળી ઉકળવા આવી ગઈ છે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા, મજામાં? તો રેસીપી, તો કઈ રેસીપી છે તમને બતાવી. તો આજે આપણે બનાવવાની છે દાળ ઢોકળી. તો આજે આપણે બનાવવાની છે દાળ ઢોકળી. તો ખાસ કરીને વિડીયોમાં બન્યા રહેજો અને ફૂલ રેસીપી છે. તો હાલો આપણે વિડીયો ચાલુ કરીએ અને ઠેઠ લગન બન્યા રહેજો. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? અને આપણે અત્યારે વિડીયો ચાલુ કરી દીધો છે. તો જો ચણાનો લોટ ને પછી ધાણા જીરું ને એવું બધું નાખી દીધું છે, હળદર ને એવું બધું. તો હાલો વિડીયોને સ્ટાર્ટ કરવી અને લોટ બાંધી દેવી પહેલાં. તો થોડુંક તેલ નાખશું આપણે અને પછી નાખવાનું છે પાણી. તો મિત્રો, તેલ નાખી દીધું છે અને હવે નાખશું આપણે થોડોક હલાવીને લોટ અને પાણી નાખવાનું છે. એટલે પછી લોટ બંધાઈ જાય ને પછી આપણે ઢોકળી પાડવાનું શરૂ કરી દેવાનું. આજે આપણે બનાવવાની છે દાળ ઢોકળી. તો વિડીયોમાં ખાસ કરીને બન્યા રહીજો મિત્રો. અને આ ગામડામાં કઈ રીતની દેશી દાળ ઢોકળી બનાવાય એ તમે વિડીયોમાં બન્યા રહીજો. તો હાલો બનાવી. તો લોટ બંધાઈ ગયો છે જો કમ્પ્લેટ. અને હવે આપણે દાળ જોઈ લેવી. તો આમાં બધુંય નખાઈ ગયું છે, સિંગ, ટમેટાં, મરચાં, આદુ લસણની પેસ્ટ, પછી ધાણા જીરું, પછી થોડોક મસાલો, એવું બધું નખાઈ ગયું છે કમ્પ્લેટ. અને તુવેરની દાળ આપણે નાખી દીધી છે. તો આપણે જો ચૂલો અત્યારે ઠરી ગયો તો તાપ કરીને અને પછી ચાલુ કરી દેવી આની અંદર ઢોકળી નાખવાની. તો ચાલો મિત્રો, હવે જો શીંગ દાણા ને બધું નખાઈ ગયું છે આમાં, જોઈ શકો છો.
તો હાલો મિત્રો, કામ ચાલુ કરી દેવી, ઢોકળી પાડવાનું ચાલુ કરી દેવી. તો મિત્રો, ઢોકળી વણાઈ ગઈ છે અને હવે આપણે આને સાકુએ કરીને અને કટકા પાડી લેવાના છે, આપણે જે શક્કરપારા બનાવીને એ ટાઈપના. અને હવે આપણે નાખી દેવાની છે દાળની અંદર અને વઘાર છેલ્લે મારવાનો છે. તો ઠેઠ લગન બન્યા રહીજો વિડીયોમાં. તો હવે આ ઢોકળી આપણે નાખવા માંડવી છે. અને મિત્રો, કમેન્ટ કરજો. તો મિત્રો, કમેન્ટ કરજો કે કઈ રીતનું બધું થાય. તો મિત્રો, જુઓ, આપણે આ ઢોકળી નાખવા માંડ્યા છે. પછી આગળ તમને હજી દેખાવ આવશે આનો, દાળ ઉકળશે પછી. તો ઠેઠ લગન બન્યા રહીજો. અને હાલો વણવા પણ મણવી સાથે સાથે. તો મિત્રો, આ વણવાનું પણ ચાલુ છે અને હવે કટિંગ પણ કરી લેવું પછી હરખીથી વણાઈ જાય પછી. તો મિત્રો, આ વણાઈ ગઈ છે અને હવે કટિંગ કરી નાખશું ફરીથી. તો મિત્રો, જો આવી રીતની કાંઈક કટિંગ કરી હતી અને ચાલો વિડીયોમાં બિના રહીજો. જો આવી રીતના બટકા પાડી દેવાના, પછી સાકુયા કરીને પાટલી રાખવાની અને પછી પાછું નાખવા માંડવાનું ઢોકળીને આવી રીતની. જો આ ઢોકળીને નાખી દેવાની અંદર આપણે, એટલે એકદમ પાકી જાય ઢોકળી. અને આગળ મિત્રો ઠેઠ લગન બન્યા રહીજો, ફૂલ દેખાવ આવશે ઢોકળીનો. હજી આપણે ઉકળતી ચાલુ છે, થોડોક તાપ ધીમો છે એટલે, અને ફૂલ મોજ આવશે. લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં. અને હવે જો તાપ બાપ સરખો થઈ ગયો છે અને હવે ઢોકળી પણ સરખી બનવા મળી છે. તો મિત્રો, આ દેશી ચૂલા ઉપર જો એક નંબર બને, તમે ગેસ ઉપર બનાવો પણ આની જેવો મીઠો સ્વાદ ન આવે. એકદમ લાજવાબ અને મસ્તીની બની છે મિત્રો. જુઓ, થોડીક હજી પાકવાની વાર છે. તો આપણે હલાવતું પણ જવું પડે, કારણ કે હલાવો નહીં ને ઢોકળીને અને દાળને તો હેઠે ચોંટી જાય અને પછી દાઝ પડી જાય, એટલે આપણે હલાવતું રહેવાનું છે. જો એકદમ પીળી અને મસ્તીની બની ગઈ છે આપણી ઢોકળી.
મિત્રો, આવી ઢોકળી તો તમારે ખાવી હોય તો ગામડામાં જ આવવું પડે અને સ્પેશિયલ ગામડાની દેશી ઢોકળી છે, દાળ ઢોકળી. તો એટલા માટે મિત્રો આપણે હલાવતું રહેવું પડે, એટલે શું છે કે ઢોકળી એને કંઈ થાય નહીં. જો હવે એકદમ થઈને મસ્તીની અને સ્વાદ પણ એક નંબર આવે છે. મોઢામાં પાણી આવે છે કે અત્યારે જ જમી લઉં, પણ હજી વાર છે. આપણે વઘાર મારીને પછી જમવાની છે. તો જુઓ મિત્રો, કલર પણ આવવા માંડ્યો છે અને પાકવા પણ મળી છે. તો મિત્રો, આની ફૂલ રેસીપી જો કાંક આવી કાંક હતી. અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા દેશી ગામડાના રસોઈના વિડીયો જોવા માટે અમારી રાહુલ લાઈફસ્ટાઈલ બ્લોગને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો વિડીયોમાં એકદમ બન્યા રહેજો અને મિત્રો, વિડીયોમાં ખાસ કરીને બન્યા રહેજો અને એક નંબર સ્વાદ છે. તો ચાલો, જો આપણે વઘાર પણ મારવાની તૈયારી છે. તો મિત્રો જુઓ, પાકવા આવી ગઈ છે. મિત્રો જુઓ, આપણે કલર પણ એકદમ મસ્તીનો આવી ગયો છે અને એક નંબર બની છે. તો હાલો, ઢોકળીનું પણ કામ હવે પૂરું થવા આવી ગયું છે, થોડીક રહી છે અને હવે પછી મારવાનો છે આપણે વઘાર. તો વઘાર મારી દેવી એટલે એક નંબર બની જાય અને તમને પણ ખાવાની ફૂલ મોજ આવી હોય અને મોઢામાં પાણી આવતું હોય કે હાલો આપણે રાહુલ લાઈફસ્ટાઈલ બ્લોગની દાળ ઢોકળી જ ખાવી છે, તો વહી આવજો, વાટ જોતાની. અને ચાલો, હવે વઘારની તૈયારી પણ કરવાની છે. તો થોડીક રહેશે ઢોકળી. તો ખાસ કરીને જો સિંગદાણા ને બધું છે. અને હવે મારી વઘાર, તો આ તેલ મેકાઈ ગયું છે અને હવે નાખશું રાઈ. રાઈ નખાઈ ગઈ છે અને પછી નાખવાની છે જીરું. તો મિત્રો, જીરું પણ નાખવાની તૈયારી કરવી છે. તો આ જીરું નાખી દેવી. તો આ જીરું નાખી દીધું અને હવે નાખશું મીઠો લીમડો. તતડાટી બોલાવે છે અને આ વઘાર નાખી દીધો તો આપણી ઢોકળી કમ્પ્લીટ. તો આને કહેવાય દાળ ઢોકળી, એકદમ ગામડાની રેસીપી છે. અને આવી કાંઈક દાળ ઢોકળી હતી, ફૂલ મસાલાદાર અને ગ્રેવી, ખાવાની બહુ મજા આવે. અને આમાં ગોળ ને એવું બધું નખાઈ ગયું છે મિત્રો અગાઉથી, કારણ કે હું થોડોક બહાર ગયો હતો એટલે વિડીયોમાં થોડુંક દાળનું બધું રેસીપી આગળની થોડીક બાકી રહી ગઈ હતી, તો એના માટે મેં બધું અગાઉથી જ તે બની ગઈ હતી. તો ચાલો, મળીએ પછી અગલે વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.